8 મહિના થા રસ્તો નથી બનાવ્યો, એને જો અત્યારે ખાડા મૂકીને વહી ગયા. ખોદવાની બનાવવાનું તો ખોદ્યું હું લેવા?
તમે જોઈ શકો છો, આ રસ્તા અહીંયા અધૂરા રહે છે, કામ અટકી જાય છે. શું કામ? કારણ કે અહીંયા હાઈ પ્રોફેશનલ એરિયો નથી. આ અહીંયા કોઈ વીઆઈપી લોકો રહેતા નથી, અહીંયા કોઈ નોકરિયાત રહેતા નથી. અહીંયા મધ્યમ વર્ગના ઓબીસીના લોકો અહીંયા રહે છે, એટલા માટે અહીંયા કામ ઊભું રાખવામાં આવે છે. જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન આવે અને આ રસ્તો પૂરો કરવામાં આવે. જે કાંઈ આના જવાબદાર અધિકારીઓ લોકો હોય એને નમ્ર વિનંતી છે, નહીંતર જે કાંઈ આમાં જે લોકો ઇન્વોલ્વ હશે એની આગળ કાર્યવાહી થશે. મેં તમને જે પહેલાં બતાવ્યું ને એ રસ્તો મુખ્ય માર્ગ છે આ વેલનાથવાડીમાં આવવા માટેનો, બરોબર છે? તો એ રસ્તો તાત્કાલિક સારવાર થાય અને જે અધૂરું કામ છે ને એ પૂરું કરવામાં આવે, નહીંતર આની આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે, નહીંતર RTI કરવામાં પણ આવશે. નમસ્કાર મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું આવ્યો છું ગારિયાધારના વેલનાથવાડી વિસ્તાર છે. આ તમે જોઈ શકો છો, આ છે વેલનાથવાડી વિસ્તાર અને આ વિસ્તાર છે એ ભારાજી વાડી છે, આ ભારાજીની વાડી કહેવાય. અને આ છે વેલનાથની વાડી અને આ બાજુ જે તમને બતાવે ને આ છે ઘોઘરની વાડી, બરોબર છે? તો અત્યારે અહીં મેટર એવી છે, તમે આ રસ્તો જુઓ, તમે આ ભારાજીની વાડી અને આ વેલનાથ વાડીને જોડતો આ માર્ગ છે. આ કોઈ વાડીનો રસ્તો હોય ને એવું તમને લાગશે. 8 મહિના આ કામ ચાલુ છે, છતાં અહીંયા કંઈ કામ પૂરું થયું નથી. અને આ કપસીના ઢગલા અહીંયા હતા, જો એક ઢગલો અહીંથી ભરી ગયા છે, ક્યાં લઈ ગયા છે એ તમને બધા લોકોને ખબર જ છે કે ગારિયાધારની અંદર અત્યારે કામ ક્યાં ચાલુ છે. તો કદાચ આ રેતી આ કપસી ન્યા લઈ ગયા હોય એવું પણ બની શકે છે, બરોબર છે? આ તમે જુઓ, આ કોઈ પોપડો કોઈ મેદાન નથી, આ રસ્તો છે. આલો ઓલો થાંભલો તમને દેખાય ને, ત્યાંથી આ સીધે સીધો આ થાંભલોનો આપણે વેલનાથવાડી વિસ્તારનો આ રસ્તો છે. આ આપણે કાકાને પૂછ્યું, તમારું નામ શું?
મારું નામ મનસુખભાઈ વાલજીભાઈ.
મનસુખભાઈ, તમારી ફરિયાદ શું છે?
આ 8 મહિના થા રસ્તો નથી બનાવ્યો, એને જો અત્યારે ખાડા મૂકીને વહી ગયા. ખોદવાની બનાવવાનું તો ખોદ્યું હું લેવા?
ઘરની માટી ઉલટાની અમારી પૂરેલી લઈ ગયા.
ઉલટાની આમ ઢગલા કરીને વહી ગયા ને આ અત્યારે કીચડ જામ્યું છે અહીં.
આ લોકોનું એવું કહેવું છે કે તમારે આ રસ્તો બનાવવો નહોતો તો પછી તમે અહીંયા આ માટી ખોદી અને તમે લઈ કેમ ગયા? કારણ કે આ તમે જુઓ, આ વરસાદ પડે એટલે આ ગારો કિસકાણી કેવી થાય છે ને, તમે રસ્તો બતાવ્યો તમને મેં.
અમારો ડેલે જુઓ, હલાય એવું નથી રહેવા દીધું અત્યારે. અને ઘરની માટી આમાં પૂરેલી હતી, બધું એ લઈને બીજે નાખી દીધું. એનો નતો બનાવો તો કોઈ દે હું લેવાને આ રસ્તો.
અને જે વેલનાથ વાડીમાં જે આરસીસીનું જે કામ થયું છે એ પણ અધૂરું છે, બરાબર? એ પણ પૂરું કરવામાં નથી આવ્યું અને આ રસ્તો પૂરેપૂરો બાકી છે. તમને બતાવું અધૂરા કટકા હું તમને. તમે જોઈ શકો છો આ રસ્તા પર ફોર વ્હીલ હાલી કેમ છે. અને તમે જુઓ, આ ભાઈએ ગાડી પાછી વાળી, જુઓ તમે, કારણ કે આ જુઓ તમે આ રસ્તાની જુઓ તમે પોઝિશન જુઓ તમે. આ કોઈ ગામડું નથી હો, આ શહેર છે, આ સિટી છે, આ ગારિયાધાર શહેર છે. તમે જોઈ શકો છો, આ કોઈ ગામડું નથી, આ ગામડા જેવી પોઝિશન છે આ શહેરમાં, આ ગારિયાધાર શહેરમાં તમે જોઈ શકો છો. આ જુઓ તમે, આ કોઈ ગામડું નથી, આ કોઈ વાડીનો રસ્તો નથી, આ શહેરનો રહેણાંક વિસ્તાર છે. આ ગારિયાધારના વેલનાથની વાડીનો વિસ્તાર છે. આ વેલનાથ વાડીને જોડતો આ ભારાજીની વાડી અને વેલનાથ વાડીને જોડતો આ માર્ગ છે. અત્યારે તમે જોઈ શકો છો. આ ભાઈના ગાડી પાછી વાળવી પડી, તમે જુઓ તમે, કારણ કે આ રસ્તે અહીંયા ફોર વ્હીલ હાલે એમ છે નહીં. જુઓ તમે, આ મંજૂર થઈ ગયો હતો, આનું કામ ચાલુ થઈ ગયું હતું, બરોબર છે? તો આ બંધ કેમ છે અત્યારે? આનું કામ કેમ અટકાવવામાં આવ્યું છે? તમે જોઈ શકો છો આ. અને હજી તમને બીજું એક જગ્યાએ તમને બીજા બે કટકા છે અધૂરા, એ તમને બતાવું. આવવાનો મુખ્ય માર્ગ છે આ વેલનાથ વાડીમાં જવા માટેનો આ મુખ્ય માર્ગ છે, તમે જોઈ શકો છો. તો પણ છતાં આ તમે જુઓ, અહીંયા હજી જોડવામાં નથી આવ્યો. એનું કારણ શું છે? આ રસ્તો હજી અહીંયા જોડવામાં નથી આવ્યો અને અહીંયાથી એ રસ્તેમાંથી ગાડીઓ પાછી વળી જાય છે. આ તમે આ રસ્તાની હાલત તમે જુઓ, તમે જોઈ શકો છો. અત્યારે જે આ રસ્તો આવ્યો છે આ છે વેલનાથવાડી. અહીંયાથી આ હજુ કામ અધૂરું છે, તમે જોઈ શકો છો. આ જે ઓલી રૂમ દેખાય ને ત્યાં લગી આ રસ્તો જવો જોઈએ, પણ હજી અધૂરું છે. જે કાંઈ ઇસ્યુ હોય, જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન આવવું જોઈએ અને આ રસ્તો પૂરો થવો જોઈએ. તમે જોઈ શકો છો આ રસ્તા અહીંયા અધૂરા રહે છે, કામ અટકી જાય છે. શું કામ? કારણ કે અહીંયા હાઈ પ્રોફેશનલ એરિયો નથી. આ અહીંયા કોઈ વીઆઈપી લોકો રહેતા નથી, અહીંયા કોઈ નોકરિયાત રહેતા નથી. અહીંયા મધ્યમ વર્ગના ઓબીસીના લોકો અહીંયા રહે છે, એટલા માટે અહીંયા કામ ઊભું રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો, જે કાંઈ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન આવે અને આ રસ્તો પૂરો કરવામાં આવે. જે કાંઈ આના જવાબદાર અધિકારીઓ લોકો હોય એને નમ્ર વિનંતી છે, નહીંતર જે કાંઈ આમાં જે લોકો ઇન્વોલ્વ હશે એની આગળ કાર્યવાહી થશે. તમે જોઈ શકો છો આ જુઓ તમે, અહીંયાથી જે ઓલી રૂમ છે ને ત્યાં લગી રસ્તો છે, પણ હજી પૂરો કરવામાં આવ્યો નથી. આ કુંડી પણ નખાઈ ગઈ છે, ગટર લાઈન પણ નખાઈ ગઈ છે, પણ હજી રસ્તો થયો નથી. તમે જોઈ શકો છો.
આ સોસાયટીની અંદર આવવા માટે બીજો કોઈ રસ્તો નથી. આ એક જ એવો રસ્તો છે જે સોસાયટીની અંદર ફોર વ્હીલ આવી શકે, ટુ વ્હીલ આવી શકે, કોઈ પણ મોટું વાહન આવી શકે, બરોબર? અને એ રસ્તાની હાલત તમે જોઈ શકો છો અત્યારે. હજી ફરીવાર કહું છું, કોઈ પણ ઇસ્યુ હોય, કોઈ પણ પ્રોબ્લેમ હોય, એનો તાત્કાલિક સોલ્યુશન કરવામાં આવે, નહીંતર આની આગળ કાર્યવાહી થશે. આ ઓટો છે, આ મંદિર છે, આ વેલનાથ બાપાનું મંદિર છે, એટલે આ વેલનાથ જગ્યા કહેવાય અને આ વેલનાથ સોસાયટી છે. આ તમે જોઈ શકો છો. અહીંયા આવા બધા બોગસ કામ થાય છે, કારણ કે અહીંયા કોઈ વીઆઈપી લોકો નથી રહેતું, બરોબર? હજુ તમને બતાવું આગળ એક બીજું હજી એક કામ અધૂરું છે. આ જે રસ્તો આવ્યો એ રસ્તો અહીં પૂરો થાય છે, તમે જોઈ શકો છો. અને આ જે વેલનાથ સોસાયટી છે એને આગળ અહીંયા પણ આ રસ્તો જે પૂરો થયેલો છે, ત્યાં આગળ રસ્તો નથી, ત્યાં પ્લોટ છે, બરોબર છે? એટલે કે આ એક જ જે રસ્તો તમને મેં બતાવ્યો એ જ મુખ્ય માર્ગ છે. અને અહીંયા પણ એક કામ અધૂરું છે, તમને બતાવું હું. તમે જોઈ શકો છો અત્યારે. શું આ રસ્તો અહીં લગી જ આવી શકે? આ રસ્તો અહીંયા ગટરનું ઢાંકણું, આ કુંડી તમે જોઈ શકો છો. આ રસ્તો પૂરે આ જે બાવળ દેત બતાય ને ત્યાં લગી આ રસ્તો પૂરો થવો જોઈએ, એની બદલે રસ્તો અહીંયા ઊભો રહી ગયો, તમે જોઈ શકો છો અત્યારે. આ કામ અધૂરું છે, બોગસ છે, આની તાત્કાલિક કાર્યવાહી થવી જોઈએ, નહીતર આ મામલો ભાવનગર કલેક્ટર ઓફિસ સુધી પહોંચશે. જે કોઈ લોકો આમાં ઇન્વોલ્વ હોય એ તાત્કાલિક આમાં સુધાર કરાવે. આ રસ્તો અહીંયા પૂરો થાય છે અને આ રસ્તો અહીંયા પૂરો થાય, તમે જોઈ શકો છો. આ રસ્તો અહીંયા પૂરો થાય છે અને આ પ્લોટ છે, અહીંયા આ પ્લોટિંગ છે એમ કહેવામાં આવે છે, એટલે આ રસ્તો અહીંયા પૂરો થાય છે, બરોબર? મેં તમને જે પહેલાં બતાવ્યું ને એ રસ્તો મુખ્ય માર્ગ છે આ વેલનાથ વાડીમાં આવવા માટેનો, બરોબર છે? તો એ રસ્તો તાત્કાલિક સારવાર થાય અને જે અધૂરું કામ છે ને એ પૂરું કરવામાં આવે, નહીંતર આની આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવશે, નહીંતર RTI કરવામાં પણ આવશે.